નમસ્કાર. આજના I T I E-Learning Programમાં હું સીજે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત આર્ક વેલ્ડિંગ વડે ફ્લેટ પોઝિશનમાં સ્ક્વેર બટ જોઈન્ટ બનાવવો આ પ્રેક્ટિકલ વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉ આપણે આર્ક વડે સીધી રેખામાં બીડિંગ કરવું આ પ્રેક્ટિકલ વિશે વિગતવાર અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે આપણે આર્ક વેલ્ડિંગ વડે સ્ક્વેર બટ જોઈન્ટ બનાવવો તે વિશે અભ્યાસ કરીશું. તો તે માટે જરૂરી સાધનોનો હું અહીંયા તમને પરિચય આપીશ. આ પ્રેક્ટિકલ માટે જરૂરી સાધનો: સ્ક્રાઇબર, ફ્લેટ ફાઇલ બસ્ટાર્ડ, સાણસી, wire brush, chipping hammer, leather apron, leather hand gloves, hand screen. આટલા સાધનોની જરૂર પડશે. આ પ્રેક્ટિકલની અંદર આપણે સ્કિલની વાત કરીએ તો સૌપ્રથમ આપણે જોબની સફાઈ કરતા શીખીશું, ત્યારબાદ માપ ચેક કરતા શીખીશું, ફાઇલિંગ કરતા શીખીશું, જોઈન્ટને ગોઠવતા શીખીશું, વેલ્ડિંગ કરતા શીખીશું અને છેલ્લે જોઈન્ટની સફાઈ કરતા શીખીશું. આ પ્રેક્ટિકલ માટે આપણે ઉપયોગમાં લીધેલ મટીરિયલની વાત કરું તો એમએસ ફ્લેટ પચાસ બાય છ બાય દોઢસો એમએમના બે ટુકડા તથા વેલ્ડિંગ ઇલેક્ટ્રોડ તરીકે આપણે ત્રણ પોઈન્ટ પંદર ડાયામીટર ધરાવતા એમએસ ઇલેક્ટ્રોડનો ઉપયોગ કરીશું. વેલ્ડિંગ ઓપરેશન શરૂ કરતા પહેલા આપણે આપણા જોબને યોગ્ય પોઝિશનમાં ગોઠવીશું. આ બંને પીસ વચ્ચે આપણે જરૂરી એક એમએમ જેટલી રૂટ ગેપ જાળવીશું. ત્યારબાદ આપણે મશીનનું સેટઅપ સમજીશું. મશીન સેટઅપ દરમિયાન આપણે આ બટનના મારફતે આપેલ રીડિંગ મુજબ એંસીથી એકસો વીસ એમ્પિયર જેટલો કરંટ સેટ કરીશું.
ત્યારબાદ આપણે એમએસ ઇલેક્ટ્રોડને ઇલેક્ટ્રોડ હોલ્ડરની અંદર ફિટ કરીશું. ત્યારબાદ આપણે મશીનની સ્વિચ ઓન કરીશું. સૌપ્રથમ વેલ્ડિંગ રોડને ગરમ કરવા માટે સ્ટ્રાઇકિંગ કરીશું. હવે જોબના બંને છેડે ટેગિંગ કરીશું. હવે આપણે ફૂલ જોઈન્ટ મારી દઈશું. હવે આપણે ચીપિંગ હેમરની મદદથી કરેલ વેલ્ડિંગ ઉપર ચીપિંગ ઓપરેશન કરીશું. ત્યારબાદ વાયર બ્રશ વડે આપણે વેલ્ડિંગ સપાટીને સાફ કરીશું. અહીં આપેલ ડ્રોઈંગ મુજબનું સ્ક્વેર બટ વેલ્ડિંગ જોઈન્ટ આપણે અહીંયા પૂર્ણ કરેલ છે. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે કઈ કઈ સેફટી રાખવાની છે તેની વાત કરીએ તો ગરમ જોબને પકડવા માટે સાણસીનો ઉપયોગ કરીશું. ચીપિંગ કરતી વખતે ચીપિંગ હેમરનો ઉપયોગ કરીશું. ચીપિંગ દરમિયાન સેફ્ટી ગોગલ્સનો ઉપયોગ કરીશું. સલામતીના નિયમોનું ચુસ્તપણે પાલન કરીશું. સલામત પોશાક પહેરીને જ વેલ્ડિંગ ઓપરેશન કરીશું. વેલ્ડિંગ ઓપરેશન દરમિયાન અલ્ટ્રાવાયોલેટ કિરણો અને ઇન્ફ્રારેડ કિરણો ઉત્પન્ન થતા હોય, આપણી આંખોના રક્ષણ માટે આપણે ફરજિયાતપણે હેન્ડ સ્ક્રીનનો ઉપયોગ કરીશું. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.